માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં રહેશો. આપણે છે ને જૂના ઘેર Slep ભરવાનું કામ અહીંયા જઈએ એટલે તમને દેખાડીએ. અહીંયા છે ને ટફાની થઈ ગયું છે બધું, જુઓ માલ ને બનાવવાનું છે એટલે આપણે છે ને આ સણાઈ ગઈ છે દિવાલ, એટલે હવે અહીંયા માથે માલ આવશે. આ બધું Slep ભરવાનું છે, તમને દેખાડું. જુઓ બધું બનાવી ગઈ છે વાળા. સાનો બ્રેક પડ્યો છે, તો બધા ઊભા છે. આપણે ચા લઈ લીધી છે. આપણે એક સટ્ટો પૂરો થઈ ગયો, તો બીજો સટ્ટો છે, તો પાણી નાખે છે. આ બધું શરૂ થઈ ગયું છે. આપણે દાદરો ભરાવાનો પપ્પા આવે છે ને તગાર હારે છે, તો અહીંયા નાખે છે. ત્યાં જઈને તમને દેખાડું. આપણે અહીંયા Slep ભરવાનું શરૂ થઈ ગયું છે હવે. મિત્રો, આપણે છે ને ધાબાનું કામ શરૂ છે ને આપણે અત્યારે છે ને આપણે ખેતર જઈએ છીએ. આપણે છે ને જઈએ છીએ, તો હું આ મંથન ને મારા બાન જાય છે. આપણે પાણીની લાઈન ભેગી કરવાની છે ને તે જઈ. હવે આપણે છે ને ડાયરેક્ટ ખેતરે જઈને તમને મળીએ. મિત્રો, આપણે વાડીએ પોગીને આપણે છે ને અત્યારે હાંધા છોડવાના છે. પાણીની લાઈન આવે એમ હતી ને, જુઓ અહીંથી એક હાંધો છોડ્યો છે. હવે આગળ એક છે. આપણે તો આ વણમાં જવાનું છે અને પગમાં જુઓ કેટલો ગારો ચોટી ગયો, એક એક કિલોનો પગ લાગે, ગારો છે બહુ અહીંયા. મિત્રો, આપણે છે ને હાંધો હકેલાઈ ગયો છે. હવે છે ને આપણે ઘડીક બેઠા છીએ અહીંયા લીમડે ખાટલે, જુઓ. અને આ બાજુ છે આપણી ડુંગળી.
લે કે આમ ભીંડા દેખાડ, ઓલો ભીંડાનો વિડીયો ઉતાર.
આ દવા ભીંડા, આ બાજુ છે આપણી ડુંગળી. મિત્રો, આજનો વિડીયો અહીંયા લગીને તે મળીએ બીજા વ્લોગમાં. ચાલો બધાને બાય બાય.